નમસ્કાર, સમાચારમાં આગળ વાત કરીએ ગણેશજીની તો હાલ સમગ્ર દેશમાં ગણેશ ચતુર્થીનો પર્વ ચાલી રહ્યો છે. ખાસ કરીને મહારાષ્ટ્રમાં લાલબાગ રાજાના દર્શન કરવા સમગ્ર દેશમાંથી લોકો મુંબઈ જતા હોય છે. તેવામાં અમદાવાદની વાત કરીએ તો બાપુનગર, ઘાટલોડિયા અને રાણીપમાં ઘણા વર્ષોથી ભગવાન ગણપતિનું આગમન થાય છે અને તમામ સોસાયટીના લોકો સાથે મળીને ભગવાન ગણપતિને આવકારે છે. હર્ષ ઉલ્લાસથી અને આનંદથી ભગવાન ગણપતિના નિત્યક્રમથી પૂજા આરતી કરે છે. ગણેશ ચતુર્થીની ઉજવણી સૌ કોઈ ગુજરાતીઓ ધામધૂમથી કરે છે. આવી જ રીતે અમદાવાદના બાપુનગરમાં આવેલી એવરેસ્ટ સોસાયટીના સૌ સભ્યોએ સાથે મળીને આ વખતે પ્રથમ વખત ભગવાન ગણપતિને બિરાજમાન કર્યા હતા. તેમની સોસાયટીમાં ભગવાન ગણપતિ માત્ર ભગવાન જ નહીં પરંતુ તેમના સભ્ય હોય તેવી રીતે તેમની સાથે રહ્યા હતા. બાળકો પણ ભગવાન ગણપતિ સાથે ખૂબ જ લાગણીથી જોડાયા. આમ તો ભગવાન ગણપતિના વિદાયનો જ્યારે સમય આવે છે ત્યારે સૌ કોઈ લોકો ભાવુક થતા હોય છે. જે રીતે એવરેસ્ટ સોસાયટીના લોકો પણ ભાવુક થયા. સાથે સાથે તમામ સોસાયટી સભ્યો ભગવાન ગણપતિની આરતી સાથે ગરબાના તાલે ઝૂમી ઉઠ્યા હતા.
ભારતમાં ગણેશોત્સવને ધૂમધામથી ઉજવણી કરવામાં આવી રહી હોય ત્યારે પહેલા વર્ષે એવરેસ્ટ સોસાયટીમાં પહેલી વખત ગણપતિ આવ્યું છે, ત્યારે અમારી સાથે ભક્તો જોડાઈ ગયા છે. ભક્તો આજે ભગવાનની ખૂબ પ્રાર્થના કરી રહ્યા છે, આરાધના કરી રહ્યા છે, કારણ કે ગણપતિ આવતા હોય તો અલગ અલગ હર્ષો ઉલ્લાસ રહેતું હોય છે. લોકોમાં એવી એક ઉમંગ હોય છે, પોતાની ઈચ્છા હોય છે, ક્યાંક ને ક્યાંક ભગવાન ગણપતિ પૂરું કરતા હોય છે. ત્યારે આજે આપણે એવરેસ્ટ સોસાયટીના અમદાવાદમાં જે એવરેસ્ટ સોસાયટી આવેલી છે તેમના ભક્તો સ્થાનિકો પાસેથી જ જાણીશું કે ગણપતિ આજે પહેલી વખત એમને ત્યાં પધાર્યા છે તો સ્વાભાવિક છે કે ખુશીઓ અને આનંદ લઈને આવ્યા હશે. ત્યારે આપણે ભક્તો પાસેથી વાત કરીશું કે કઈ રીતે આ સોસાયટીના રહીશો આજે ગણપતિ આવ્યા છે અને કેટલા દિવસથી એમની પૂજા કરી રહ્યા છે અને ગણપતિ ભગવાન પણ એમની સાથે કેવી રીતે એમની મનોકામનાઓ પૂર્ણ કરી રહ્યા છે. તો અમારી સાથે જોડાઈ ગયા છે, આપનું નામ જણાવો.
મારું નામ બારોટ સ્નેહલ છે. અમારા એવરેસ્ટ સોસાયટીમાં આ વર્ષે પહેલીવાર ગણપતિની સ્થાપના કરી છે અને અમારે એવરેસ્ટ સોસાયટીમાં આનંદ ઉલ્લાસનું ભક્તિભયપૂર્ણ વાતાવરણ છે. બધા ખૂબ આનંદ કરે છે, છોકરાઓને મજા આવે છે, સારા સંસ્કારોનું સિંચન થાય છે બાળકોમાં, ભક્તિભાવ ભર્યું.
તો અચાનક તમને આટલા વર્ષોમાં એવું કેવી રીતે લાગ્યું કે હવે આપણી સોસાયટીમાં, એવરેસ્ટ સોસાયટીમાં ભગવાન ગણપતિને લાવવા જોઈએ, આ પહેલું વર્ષ એટલે?
ખુશીથી બધા લાયા છે. બાળકોની ખૂબ ઈચ્છા હતી, મોટા વૃદ્ધો બધાની ખૂબ ઈચ્છા હતી, એટલે એમ થયું કે આ વખતે આપણે સ્થાપના કરીએ.
તો અમારી સાથે બીજા એક અમારી સાથે જે સોસાયટીના અમારા જે સોસાયટી મેમ્બર છે એમની સાથે વાત કરીશું. ભાભી, તમે આ ગણપતિની આજે સ્થાપના કરી છે તો શું લાગી રહ્યું છે કે ગણપતિ બાપા આજે 5 દિવસ તમને થયા છે, આજે તમે વિસર્જન કરવા પણ જઈ રહ્યા છો, તો કેવું લાગે છે કે 5 દિવસ તમારા કેવા રહ્યા?
5 દિવસ બહુ જ સારો રહ્યા, બધાએ બહુ જ એન્જોય કર્યો, છોકરાઓને બી બહુ મજા આવી ગઈ. અને એમ 5 દિવસ પછી જ્યારે વિદાય કરવાની આવે ત્યારે આમ આપણા ઘરમાંથી એક મેમ્બર આમ જાણે જતું રહ્યું અને એકદમ સૂનું સૂનું વાતાવરણ લાગે છે. આમ જોઈએ તો કે બસ ઘરમાં કંઈ છે નહીં, ખાલી ખાલી હોય એવું ફીલ થાય આપણને.
5 દિવસ સુધી ગણપતિ ભગવાન આપણી સોસાયટીમાં હતા, તમે ઉત્સાહથી ઉજવણી કરી છે, આરતી કરતા છો, તો કેવી રીતે તમે એમનું જે એક નિત્યક્રમ હતું ભગવાનનું, કે સવારે કેવી રીતે શું કરતા હતા, કેવી રીતે તમારા દિવસો વીતતા?
સવારમાં ઉઠીને એમની સેવા પૂજા કરીને આરતી કરી, થાળ ધરાવવાનો, પછી પ્રસાદ, પછી બપોરે બી થાળ ધરાઈએ, સાંજે બી પ્રસાદ અને આરતીને બસ એ રીતે.
અને બાળકોનો ઉત્સાહ કેવો હતો?
બાળક ગરબા કરીએ, ભજન મંડળ.
બાળકોનો તો બહુ જ ગરબા કરીએ, બધા અલગ અલગ ગેમ રમીએ, ગરબા કરીએ, પછી બધા જે સિનિયર સિટીઝન છે એ લોકોને બી બહુ એન્જોય થાય છે, એ લોકો ભજન કરે, બહુ બધા બધા પોતપોતાની એજ પ્રમાણે બધા એન્જોય કરે, જેને જે ગમે એમ.
અમારી સાથે બા જોડાઈ ગયા છે, એમની સાથે આપણે વાત કરીશું. બા, તમને ગણપતિ ગણપતિ આપ બોલો, ગણપતિ તમને કેવું લાગે છે આજે, ઉત્સાહ કેવો છે?
હા, સારો ઉત્સાહ છે બધી સવારે.
અને હવે ગણપતિ જશે, ગણપતિ હવે જાય છે તમારા સોસાયટીમાંથી, તો તમને સૂનું સૂનું લાગશે?
હા, સૂનું લાગશે અને બધા જે મારા ભેગા થતા હતા એ બધા હવે એ થઈ થશે.
તો અમે છે ને અત્યારે અહીંયા ગણપતિ આ એવરેસ્ટ સોસાયટીમાં જે ગણપતિ ભગવાન ખાસ કરીને કહેવાય છે કે ગણપતિ દાદા આવે તો વડીલો વૃદ્ધો આનંદમાં હોય છે, પણ બાળકોનો એક અલગ રોલ હોય છે. બાળકો ગણપતિને લઈને ખૂબ જ ઉત્સાહમાં હોય છે. મને આમ જોતા હોય છે જનરલી બધી સોસાયટીઓમાં કે બાળકો ગણપતિના ગયા પછી રડતા હોય છે. આપણે બાળકો પાસે જાણીશું. બેટા, કેવું લાગે છે ગણપતિ આવ્યા છે, કેવો તમે આનંદ કર્યો છે?
બહુ જ મજા આવી, બહુ જ આનંદ થયો છે ગણપતિ દાદાને.
બેટા, કેવું લાગ્યું છે ગણપતિ આવ્યા પછી? બેટા, કેવું લાગ્યું છે ગણપતિ આવ્યા પછી? હવે ગણપતિ જાય છે તમારા સોસાયટીમાંથી. બાળકો અત્યારે હાલ એની મસ્તીમાં છે. ગણપતિ જવાના ક્યાંક ને ક્યાંક એમના ચહેરા ઉપર ક્યાંક ને ક્યાંક રોનક જતી એવું લાગી રહ્યું છે. જેમ આપણા ઘરમાં મહેમાન આવતા હોય છે, ભગવાન આવતા હોય છે, એક સાક્ષાત ભગવાન નહીં પરંતુ એમના ફેમિલી મેમ્બર હોય છે, તે રીતે આજે એવરેસ્ટ સોસાયટીના રહીશોએ, એવરેસ્ટ સોસાયટીના જે સ્થાનિકો છે તેમણે ભગવાન ગણપતિની પૂજા કરી છે. હવે આવનારા દિવસોમાં જો આવનારા વર્ષે પણ જલ્દી ગણપતિ એમની સોસાયટીમાં આવે. હાલ તો અહીંના નગરજનો આ ગણપતિને વિદાય કર્યા પછી ફરીથી ગણપતિની રાહ જોઈ રહ્યા છે. હાલ તો ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આટલું જ. આગળ ફરીથી તમને નવા અપડેટ માટે આપ જોતા ન્યૂઝ ફોર ઇન્ડિયા. નમસ્કાર.
આવી જ રીતે અમદાવાદના રાણીપની વાત કરીએ તો ભારદ્વાજ સોસાયટીમાં આવેલ 42 વર્ષ જૂના ગણેશધામમાં ભગવાન ગણપતિનું આગમન થયું છે. ગણેશધામની સ્થાપના આજથી 42 વર્ષ પહેલા ગુરુજી વ્યાસ દ્વારા કરવામાં આવી હતી. અમદાવાદનું સૌથી અનોખું ભગવાન ગણપતિનું મંદિર ભારદ્વાજ સોસાયટીમાં આવેલું છે, જ્યાં ભગવાન ગણપતિ પધારતા હોય છે. તમામ 11 દિવસ સુધી રોજના 1000 લાડુ, 1000 માલપુવાનો પ્રસાદ ધરાવવામાં આવે છે. તેમજ રોજ 1000 આહુતિઓ અને 1000 અભિષેક ભગવાન ગણપતિને ધરાવવામાં આવે છે. ગણેશધામના ગાદીપતિ કલ્પેશજી વ્યાસે ન્યૂઝ ફોર ઇન્ડિયા સાથે વાતચીતમાં જણાવ્યું કે ગણેશધામમાં માત્ર ગણેશ ચતુર્થી પૂરતું નહીં, પરંતુ 305 65 દિવસ ગણેશજીની આરતી કરવામાં અને હવન કરવામાં આવે છે. અમે અમારા માટે નહીં પરંતુ લોકોની સુખાકારી માટે ભગવાન ગણપતિને પ્રાર્થના કરતા હોઈએ છીએ. ગણેશધામમાં કુદરતી શક્તિઓનો વર્ષોથી મહિમા છે, જે લોકોએ જાતે અનુભવ કર્યો છે. જ્યારે પણ ગણપતિજીનું આગમન થાય છે ત્યારે અમારા જે મુખ્ય ગણપતિ ભગવાન છે તેઓ પોતાનું સ્થાન ગણેશ ચતુર્થીના સમયમાં આવેલા મહેમાન ગણપતિને આપે છે. સાથે તેઓ પોતાનું મુકુટ પણ તેમને આપે છે.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે ગણેશ ચતુર્થી ચાલી રહી છે. સમગ્ર દેશમાં, સમગ્ર ભારતમાં આજે ધામધૂમથી ગણેશજી અત્યારે પધારી રહ્યા છે. ત્યારે અમે આવી પહોંચ્યા છીએ અમદાવાદ શહેરના રાણીપમાં. રાણીપની જો વાત કરીએ તો ભારદ્વાજ સોસાયટી છે, જ્યાં અમદાવાદ નહીં પરંતુ સમગ્ર ગુજરાત વિખ્યાત એવું ગણેશધામ આવેલું છે. 40 વર્ષથી અહીંયા ગણેશજી બિરાજમાન થાય છે. અહીંયાની મહત્વની વાત એ છે કે આ મુખ્ય ગણેશજીનું જ મંદિર છે. તમને જણાવી દઈએ, સૌથી પહેલાં તો હું કેમેરામેનને વિનંતી કરીશ જે કાયમિક છેલ્લા 40 કે 45 વર્ષથી પ્રદ્યુમનભાઈ જે ગુરુજી છે, પ્રદ્યુમનભાઈ વ્યાસ, જેમણે આ મંદિરની સ્થાપના કરી છે, જેમના દ્વારા ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી. તમને કેમેરામેનને વિનંતી કરીશ, જે ગણેશજી જે કાયમ માટે જે બિરાજમાન હોય છે તે સામે છે. હાલ આ મંદિરની એવી મહિમા છે, જ્યારે જ્યારે પણ ગણેશજી અહીંયા પધારે છે ત્યારે એ આજે ગણેશજી છે તે મહેમાનને પોતાનું સ્થાન આપતા હોય છે. 40 વર્ષથી આ મંદિરની પરંપરા છે કે ગણેશજી જ્યારે ગણેશ ચતુર્થી આવતી હોય છે ત્યારે ગણેશજીને આજે ગણેશજી કાયમ માટે બિરાજમાન હોય છે તેમને પોતાનું સ્થાન ગ્રહણ કરતા હોય છે. એટલું જ નહીં, પોતાનું મુકુટ પણ ગણેશજી જે મહેમાન જે ગણેશજી આવતા હોય છે તેમને પહેરાવતા હોય છે. ત્યારે છેલ્લા 40 વર્ષોથી અહીંયા આહુતિઓ આપવામાં આવે છે. રોજની 1000 આહુતિઓ, સાથે સાથે 1000 લાડુઓ, 1000 માલપુઓ. એમ કહી શકાય કે અમદાવાદની નહીં પરંતુ એક ગુજરાતની ધર્મમાં એક વિશ્વાસ ધરાવતું, ધર્મમાં આગવું સ્થાન ધરાવતું આ મંદિર છે. ને આ મંદિરની આસ્થા એવી છે કે જે કોઈ ભક્ત ગણેશજીના મંદિરે આવે છે, ગણેશધામમાં આવે છે, રાણીપમાં આવે છે, ત્યારે તેમના દુઃખ દૂર થતા હોય છે. હાલમાં જ અમે જોયું કે જે રીતે અહીંયા આહુતિઓ દેવાતી હતી, બ્રાહ્મણો અહીંયા પોતે હાજર હતા, આહુતિઓ દેતા હતા. સાથે સાથે જે ગુરુજી છે અમારા જે પ્રદ્યુમનજી વ્યાસ, જેમણે આ મંદિરની સ્થાપના કરી છે, તેમના બાદ જે કલ્પેશભાઈ છે, કલ્પેશભાઈ શાસ્ત્રીજી, તેમને ગાદી મળી છે, ગાદીપતિ છે, જે આ મંદિરનું છેલ્લા વર્ષો, છેલ્લા 40 વર્ષો, છેલ્લા 40 વર્ષ નહીં પણ છેલ્લા વર્ષોથી ચલાવી રહ્યા છે. કઈ રીતે તેઓ ચલાવી રહ્યા છે આ મંદિરને, આજે આટલું બધું, આટલું મોટું આસ્થાનું કેન્દ્ર બન્યું છે, એનો માહોલ જ એવો છે કે દરેક ભક્તની મનોકામના પૂર્ણ થાય છે. ત્યારે તેમની પાસેથી જ જાણીશું કે તેઓ કેવી રીતે ચલાવી રહ્યા છે અને હાલ આ મંદિરની જે વિશેષતાઓ શું કયા પ્રકારની છે. કલ્પેશજી, જે રીતે અત્યારે જે મંદિરની જે 40 વર્ષની આ ગણેશજી સ્થાપના કરવામાં આવી રહી છે તે કેવા પ્રકારનું આયોજન કરો છો તમે?
નમસ્કાર, જય ગણેશ. હું આપની ચેનલના માધ્યમથી ખાસ આપણા દર્શક મિત્રોને જણાવીશ કે વંશ પરંપરાગત ગણેશ ઉપાસના અને ગણેશ દીક્ષા એ અમારા પરિવારની અંદર અમે કરતા આવ્યા છે.
જીવનની અંદર આપણે બ્રાહ્મણ પોતે એટલે અમે તો રોજ અમે લોકો માટે પૂજા કરતા હોઈએ છીએ, પણ ગણેશ ઉત્સવ એટલે ભાદરવા મહિનામાં ચોથથી ચૌદસ આ 10 દિવસની અંદર અમે ગણેશ ઉત્સવ દરમિયાન અમે પોતે જ અમારી આપણે આજની ભાષામાં વાત કરીએ તો બેટરી ચાર્જ, એટલે એની અંદર એવું છે કે જે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે આપણે પૂજા થતી હોય એની અંદર એનો ક્રમ એવો છે કે ભાઈ સવારે પહેલા દિવસે અહીંયા આગળ ગણપતિ પાર્થિવ ગણેશનું આ આગમન થાય, પછી એમના લાયા પછી 12:39 આપણે એમને બિરાજમાન કરીએ, પછી બધા જ ભગવાનોનું સ્થાપન થયું હોય એની ક્રમ વાઇઝ બધા બ્રાહ્મણો દ્વારા પૂજા થાય. આ વર્ષોથી ચાલે છે. એના ક્રમની અંદર એવું છે કે રોજ સહસ્ત્રાર્ચન અલગ અલગ દ્રવ્યથી ભગવાનના ગણેશજીના નામથી, ગકારાદિ એના નામ છે ગણેશજીના 1000, એ 1000 નામથી ભગવાનના અલગ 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 દ્રવ્ય ચડાવવામાં આવે છે. એવી રીતે અથર્વશીષનો પાઠ છે. અથર્વશીષના પાઠ દ્વારા ગણેશજી છે અમારા એકાક્ષર ગણપતિ દાદા, એને રોજ ગોળના પાણીથી અભિષેક કરવામાં આવે. એ વખતે પણ 1000 અથર્વશીષ થાય. અને લાડુના ઓમ જે થાય એની અંદર મોદક જે આપણે કહીએ એ મોદકના ઓમમાં પણ 1000 અથર્વશીષથી મોદકનો ઓમ થાય. વિશેષમાં એવું છે કે જ્યારે છેલ્લા દિવસે પૂર્ણાહુતિનો દિવસ હોય ત્યારે અનંત ચતુર્દશીની અંદર ગણેશ યાગ છે એની પૂર્ણાહુતિ થાય. એ પૂર્ણાહુતિની અંદર એવું છે કે સવારથી પૂજાનો ક્રમ ચાલુ થાય, બપોર પછી ગજદંપતિ સાક્ષાત પધારે. અને જેમ આપણે ભગવાનની
ગજ દંપતી એટલે ગજરાજ.
ગજદંપતિ એટલે હાથી અને હાથણ, તો મેલ અને ફિમેલ, તો એ પધારે સાક્ષાત અહીંયા આગળ. જેમ આપણે ભગવાનની પૂજા કરીએ એને એવી રીતે જ એ ભગવાનની પૂજા કરવાની, એમને જે પણ એમનો ભોગ હોય એ ભગવાનને ધરાવવાનો સાક્ષાત ગજદંપતિને. એ ગજદંપતિની પૂજા આરતી થઈ જાય પછી પૂર્ણાહુતિ થાય એ વખતે, અને એ દરમિયાન અહીંયા 1000 માલપુવાનો ઓમ સાથે 1000 માલપુવા સહસ્ત્રાર્ચન થાય. એ સહસ્ત્રાર્ચન ચાલે પછી ભગવાન જે ઉત્સવ 10 દિવસ ચાલ્યો હોય એની પૂર્ણાહુતિની અંદર યજ્ઞની પૂર્ણાહુતિ થાય અને પછી જે પાર્થિવ ગણેશ છે એનું વિસર્જન થાય અને એ રીતે ભગવાન બધા ભક્તો પ્રસાદ લે. અને આ ક્રમ જે જાળવ્યો છે એની એક જ વસ્તુ છે કે શક્તિ એ એવી છે કે દુનિયા, દેશ અને દુનિયાની અંદર જે પણ પરિસ્થિતિ અત્યારે સર્જાઈ રહી છે તો એની અંદરથી ભગવાન આપણને, આપણે સમજ્યા કે ભાઈ કોરોના કાળની અંદર પણ કેવું, તો એની અંદર લોકોને આ ભક્તિ કરવાથી અથવા લોકોને એની અંદરથી કેવી રીતે ઉગારવા એ ભગવાન પાસેથી જ્યારે આપણે ભક્તિ કરી હશે તો એમાંથી આપણને ભગવાન કંઈક પ્રેરણા આપશે. અને વંશ પરંપરાગત આ વસ્તુ જાળવી રાખવાનું કારણ એક જ છે કે ભાઈ અમારા પિતાશ્રીએ જે અમને દીક્ષા આપી એને અનુરૂપ અમે એને અનુરૂપ થઈશું તો આગળના દિવસોમાં સનાતન ધર્મની અંદર જે પ્રચાર કે જે પણ આપણી શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે જે ચાલી રહ્યું છે એ જ એની અંદર આગળ વધતું રહે અને આ જ પ્રમાણે આપણો ધર્મ, આપણો દેશ અને આપણા દેશની અંદર લોકો સુખી સંપન્ન રહે અને વિકાસ થાય.
અને કલ્પેશજી, જે અત્યારે ગણપતિ જે રીતે બિરાજમાન થયા છે, 40 વર્ષથી આપ અનુભવી રહ્યા છો, ગણેશજી આવે છે, હવે એમનો જવાનો પણ સમય થશે, તો આપ કેવો અનુભવ કરો છો એ દિવસો?
એ દિવસોની અંદર એવું છે કે હું કદાચ એવું કહેવા જઈશ તો હું થોડો ઇમોશનલ થઈ જઈશ, પણ એક વસ્તુ હું કહી દઉં કે આટલા વર્ષથી ભક્તિ કરીએ છે તેનું એક એવું પ્રમાણ છે કે ભાઈ આપણી જે પણ મનોકામના છે એ પૂરી કરે છે. અને અમારા ગણપતિ દાદા એવા છે કે લોકોની મનોકામના પૂરી કરે અને લોકોને એનો અનુભવ થાય છે ત્યારે લોકો અહીંયા પધારે છે અને એનો લાભ લે છે. અને બહુ સારી રીતે ભગવાન લોકોની મનોકામના પૂરી કરે અને એ જ તમારી ચેનલ દ્વારા એ જ કે તમારી ચેનલ પણ બહુ ખૂબ આગળ વધે અને લોકોને આ જ વસ્તુ સારા કામકાજ કરે.
જે રીતે આપે જોયું, જે રાણીપમાં જે ભારદ્વાજ સોસાયટીમાં જે ગણેશ ધામ છે, જે ગાદીપતિ કલ્પેશજી છે, તેમણે કહ્યું છે કે આજે ઉત્સવ કરવામાં આવે છે, જે પણ થાય છે અમે લોકો માટે કરી છે, લોકો માટે આરતી કરી છે, લોકોના કામ મનોકામના પૂર્ણ થાય એ હેતુથી જ અહીંયા ગણેશજીની પૂજા કરવામાં આવે છે. અને ગણેશજી તો અહીંયા સાક્ષાત છે, 324 દિવસ, 365 દિવસ છે. ત્યારે એવા સમયમાં જ્યારે ગણેશજીના સમયમાં આજે અમે આમની પાસેથી જાણવા આવ્યા છે, ક્યાંક ને ક્યાંક ખરેખર એમની પૂજા અને અર્ચનામાં એવી શક્તિ છે, કારણ કે લોકોની મનોકામના અહીંયા પૂર્ણ થાય છે. કેમેરામેન રાજેન્દ્ર સાથે Kamlesh Rohida, news for India, Ahmedabad.
અમદાવાદના ઘાટલોડિયાના ભુયંગદેવ વિસ્તારમાં આવેલી સર્વોદય સોસાયટીમાં રહેતા BR જાનીના ઘરે પણ છેલ્લા 17 વર્ષથી ભગવાન ગણપતિ પધારી રહ્યા છે. જોકે રાજ્યના સુકાની ભૂપેન્દ્ર પટેલ પણ ઘાટલોડિયા વિસ્તારમાં રહે છે. તેવામાં ભગવાન ગણપતિ સર્વોદય સોસાયટીમાં પધારતા તમામ લોકો, તમામ રહીશો હર્ષ ઉલ્લાસથી ભગવાન ગણપતિની પૂજા આરતી કરે છે. ભગવાન ગણપતિ પણ તેમની મનોકામનાઓ પૂર્ણ કરે છે. સર્વોદય સોસાયટીમાં એવું કહેવામાં આવે છે કે કોઈના ઘરમાં પણ દુઃખ આવે, મુશ્કેલીઓ આવે તો એકવાર નીતાબેનના ઘરે જઈને ભગવાન ગણપતિની પૂજા આરતી કરી આવતા તેમના દુઃખ દૂર થઈ જાય છે. જોકે ભગવાન ગણપતિ વિઘ્નહર્તા છે. જે રીતે તેઓ તમામ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે તેવી જ રીતે વર્ષોથી સર્વોદય સોસાયટીના લોકોની પણ મનોકામના પૂર્ણ કરે છે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયા આજે પહોંચી ચૂક્યું છે અમદાવાદ શહેરના ઘાટલોડિયા વિસ્તારમાં. ઘાટલોડિયા વિસ્તારનો પરિચય આપવાની મને જરૂર નથી, કારણ કે ઘાટલોડિયા વિસ્તારમાંથી જ આજે આપણે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ચૂંટાઈ આવે છે ને અત્યારે ગુજરાતનું સુકાન સંભાળી રહ્યા હોય ત્યારે અત્યારે સમગ્ર ભારતમાં ગણપતિ મહોત્સવ ચાલી રહ્યા હોય ત્યારે અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારની વાત કરીએ તો સર્વોદય સોસાયટીમાં આપણે પાર્ટ વનમાં, ભાગ વનમાં BR Jani સાહેબના ઘરે અમે આવી પહોંચ્યા છીએ, જેઓ 17 વર્ષથી ભગવાન ગણપતિની સ્થાપના કરે છે. હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવે છે. બધાની મનોકામના પૂરી કરતા એવા ભગવાન ગણપતિ આજે એમના ઘરે બિરાજમાન થયા હોય ત્યારે એમની પાસેથી ન જાણીશું, એમના પરિવારજનો પાસેથી જાણીશું કે આજે ભગવાન ગણપતિ તમારા ઘરે પધાર્યા છે તો કેવો માહોલ છે ને કેવી તમારી મનોકામના છે ને કેવી રીતે તમે ભગવાન ગણપતિને હવે વધારી રહ્યા છે. સૌથી પહેલા વડીલ અમારા જે BR Jani સાહેબ છે, જેમના ઘરે ગણપતિની સ્થાપના થાય છે, એમનું જ નિવેદન જાણીશું કે કેવી રીતે આમની સ્થાપના કરવામાં આવી હતી અને આજે કેવો અનુભવ કરી રહ્યા છે. કાકા, તમે કેવી રીતે ગણપતિની કેટલા વર્ષ પહેલા સ્થાપના કરી?
અમે લગભગ 10એક વર્ષથી, 17 વર્ષથી ગણપતિ દાદાની સ્થાપના કરીએ છીએ અને ભગવાનની ખૂબ સારી રીતે સેવા કરી એની પાસેથી આશીર્વાદ લઈએ છીએ.
17 વર્ષથી
અને કાકા, 17 વર્ષથી તમે ગણપતિ સતત દર વર્ષે બિરાજમાન હોય છે, તો અત્યારે તમારા આશીર્વાદ પ્રમાણે અત્યારે ગણપતિજી અહીંયા આવી રહ્યા છે. એમ તો તમારી છત્રછાયા અત્યારે ઘર ઉપર છે, પરિવાર ઉપર છે, તો ભગવાન પાસે તમે કેવી માંગણી કરો છો?
ભગવાન પાસે માગીએ છે, ભગવાન સૌને સુખી રાખે અને સૌને સારી રીતે રાખે અને સૌનું કાર્ય સિદ્ધ કરે.
સૌનું કાર્ય સિદ્ધ કરે.
તો અમારી સાથે બીજા એક ફેમિલી મેમ્બર છે એમના, જે BR Jani સાહેબના, એમની સાથે જ આપણે પાસેથી જાણીશું કે ગણપતિને આજે માસી તમે બિરાજમાન કરી રહ્યા છો તો કેવું તમને લાગી રહ્યો છે, કેવો ઉત્સાહ છે?
અમારા ગણપતિ આવે છે તો અમારી સોસાયટીવાળા, અમારા બધા સોસાયટીના સદસ્યો અને એમનાથી જ અમે આ ગણપતિ દાદાનું બધું આહવાન કરીએ છીએ. અને એ કરવાથી અમારી સોસાયટીના સભ્યો અને અમારા ઘરના પરિવારના સભ્યો, મારા કુટુંબીજનો બધાનો મને સાથ સહકાર છે આમાં. અને અમારા બાળ ગોપાલો બહુ સાથ સહકાર છે મને એમાં પુષ્કળ. અને મારા બાબો હતો એના બધા ફ્રેન્ડ સર્કલ છે, મારું ફ્રેન્ડ સર્કલ છે, મારી આ બધી નાની બાલ ગોપાલ છોકરીઓ બધાનો પૂરો સહકાર છે મારો.
અને તમે કેવી રીતે ગણપતિજીને આજે પાંચમો દિવસ છે તો તે આખો દિવસ હવે ગણપતિજી તમારા ઘરમાં છે, બરાબર છે? તો સ્વાભાવિક છે કે આનંદમય રહેતા છો, આખો દિવસ એમની સેવા કરતા હશો, તો કેવી રીતે શરૂઆત થાય છે એમની?
અમે સવારે ઉઠીએ, ભગવાનની આરતી કરીએ, એમાં અર્થ શિશમ છે, અમારા જે પાઠ પૂજા, અમે બ્રાહ્મણ છે એટલે અમે એ રીતે અમારી પાઠ પૂજા કરતા હોઈએ છીએ. અને સાંજે આરતી કરીએ તો સાંજનો આરતીનો માહોલ જ અમારો બહુ અલગ જ હોય છે, કેમ કે અમારા ત્યાં 35-40 માણસો બેઠા હોય છે અને અમે બહુ સરસ રીતે આરતીનું આયોજન કરતા હોઈએ છીએ.
અને તમામ સોસાયટી મેમ્બરો તમારા ઘરે દર વર્ષે 17 વર્ષથી આવે છે, સુખ દુઃખમાં સાથે હોય છે તમારી?
આવે છે, આવે છે, બધા સુખ દુઃખમાં તો બહુ જ સાથે હોય છે. એમ કે કોઈને દાખલ કર્યું હોય કે કોઈની તકલીફ હોય તો બધા આવીને ઊભા રહે છે. સોસાયટીનો અમારો એટલો સંપ સારો છે.
આજે પાંચમો દિવસ છે, ક્યારે વિસર્જન કરશો ભગવાન ગણપતિને, ક્યારે વિદાય આપશો?
અમે આમ હું નવમા દિવસે આપું છું, પણ આ વખતે 10 દિવસે આપવાની છું.
તો તમારા ઘરે ગણપતિ આવ્યા છે તો હવે ગણપતિ 5 દિવસમાં જતા રહેવાના છે, 5 જ દિવસ ને, તો આ દુઃખ થતું હોય છે તમને અત્યારે, શું
દુઃખ થાય છે, ઘણું દુઃખ થાય છે ભગવાન.
થાય છે.
કહેશો,
મારા ફિયા 17 વર્ષથી લાવે છે. અહીંયા બધા બહુ પ્રેમથી ગણપતિનું નામ લે છે અને દર વખતે જ્યારે બધા ભેગા થતા હોય છે ત્યારે ખૂબ આનંદ આવે છે. જોર જોરથી ગણપતિનું નામ લે છે, સારું લાગે છે.
કેવો ઉત્સાહ છે આપનો ગણપતિનો?
17 વર્ષથી અમે લોકો એક પ્રસંગની રીતના આને માણીએ છીએ. આખા સોસાયટી માટે જ્યારે આરતીનો સમય હોય છે તો સૌથી પહેલાં ચલો જલ્દી જલ્દી આરતીનો સમય થઈ ગયો છે. એક પણ વ્યક્તિ એવું નથી હોતું કે જે આરતી ચૂકે, કે એક પણ વ્યક્તિ એવું નથી હોતું કે જે હાજરી ન આપે. અને અમારા લોકો માટે એક પ્રસંગ કરતાં પણ મોટો આ બની જતું હોય છે અને બધા બહુ જ હર્ષ ઉલ્લાસથી એન્જોય કરતા હોઈએ છીએ.
ગણપતિ બાપા આપની મનોકામના પૂર્ણ કરે છે?
આ એવું કહેવાય છે કે અમારી સોસાયટીમાં તો બધા જ કહે છે કે જેનું કાર્ય પૂરું ના થતું હોય એ મિતાબેનના ત્યાં આવેલા ગણપતિની ફક્ત તમે એક બાધા લઈ લો, જો તમારું કાર્ય સિદ્ધ ના થાય ને તો એવું બન્યું નથી આજ લગી.
તો ગણપતિ તમારે ત્યાંથી વિદાય કરવામાં આવે છે તો બાળકોનો ઉત્સાહ એ સમય કેવો, રડતા હોય છે બાળકો?
એ અમારું એ એક દ્રશ્ય જ અલગ હોય છે. એક બાજુ અમારે લોકોને એટલી હસ ઉલ્લાસ અને મસ્તી, એકબીજાને નવડાવવાના અને એવી રીતના ચાલતું હોય, અને બીજી બાજુ રડવાનું બી ચાલતું હોય છે કે બાપા હવે જઈ રહ્યા છે, પણ સાથે એક ઉત્સાહ બી હોય છે કે આવતા વર્ષ પાછા આવશે, એટલી જ ખુશી સાથે એટલા જ પ્રસંગ જેવું માણીશું ફરીથી.
તો આ હતું અમારા સર્વોદય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વિસ્તારનું એવું ઘાટલોડિયા અમદાવાદ શહેરની સર્વોદય સોસાયટીના ભાગ 1માં BR Jani સાહેબના ઘરે એવું કહેવામાં આવ્યું છે સોસાયટીમાં કે કંઈ પણ સુખ કે દુઃખ હોય એકવાર મિતાબેનના ઘરે જેને આરતી કરી આવો, તમામ દુઃખ દૂર થઈ છે. તો એને એટલા વર્ષોથી ક્યાંક ને ક્યાંક ગણપતિનું આગમન થતું, તો ક્યાંક ને ક્યાંક ઈશ્વરના પણ આશીર્વાદ હોય છે. તો ક્યાંક ને ક્યાંક ગણપતિ આવે ત્યારે બાળકોમાં પણ એવો ઉત્સાહ છે, ત્યારે બાળકો પણ જ્યારે ગણપતિનું વિસર્જન થાય છે ત્યારે રડતા પણ હોય છે. સુખ દુઃખના એક સભ્ય તરીકે ભગવાન ગણપતિ અહીંયા આવે છે. તો હવે આવનારા દિવસોમાં, આવનારા વર્ષે પણ જલ્દી આવે એવું BR Jani સાહેબની સ્થાપના છે. હાલ તો કેમેરામેન રાજેન્દ્ર સાથે Kamlesh Rohida, news for India, Ahmedabad.